હા. ઓ વાઘઈ, વાઘઈ અહીંયા.
ઓ બોલો ને યાર.
ઓ મારું બેટું, આ તો બહુ ફાસ્ટ જાહે.
બોલો આ જેવન.
અલે અલે, પાડી ના દેતા તમે મને.
બોલો, હું કામ હતું?
ચોકન જાઓ હો વાઘઈ?
જવું યાર, એક દલાલી આવી હતી, દલાલી કરવા જવું.
આમ ભલા મોણા આટલું ફાસ્ટ ના જવાય યાર.
એટલે યાર રાગે રાગે તો આ તો તમને ખબર હે એન્ટ્રી પર આ વાઘની.
હા. હા, તો વાઘઈ હમ પાહો.
હા, તને ખબર તો યાર.
હા, તે આટલું બધું ફાસ્ટ જવા લાગે, પૈસા પૈસા આવવાના હે.
પૈસા તો બહુ આવવાના યાર.
તો અમન ભાઈઓને આલજો તાન થોડા ઘણા.
તમે કદી અમારા કોમમાં આયા?
અલે ભાઈ, હાલ ભૂઈ પડતા તો હંમેશા આવતા બચાવવા.
અરે ના પરું લે, આવું તો હું કેટલો ગાડીઓ ભમાઈને બાઈક ભમાવા હું માણસો ભમાઈ દીધા.
હા, માણસોને ભમા વાત તો તમારી સાચી, પણ અત્યારે શાંતિ જ હતું.
હા, શાંતિ જ જવું તાની યાર.
અને આપણો દુશ્મનો બહુ ખબર.
એ પણ તો યાર ફાટ જતો યાર, આગેવાની યાર, રાગે રાગે જ જવું યાર.
આ રાગા રાગા અમને તું મને પાડી દેતો.
એ તો હું ડ્રાઈવર યાર, બચપન થી અપના શોખ હે એ તો.
તારો શોખ એક દાડો તને અડધી ઉપર લઈને જાય.
અત્યારે મારા બહુ કામ યાર, મારે દલાલી કરવા જવાનું, હું નવરો નહીં તમારે જેવો.
તારે દલાલી તો વાત સાચી, પણ આટલું ફાસ્ટ ના જવાય યાર. તું તો કોક છોકરો મારી નાખે તો.
અરે ના મારું યાર, દલાલી કરવા જવું મારે યાર. તું એ તમારે આબુ
અલ્યા, મારે તો તમારા અંગાત નહીં આવું, હાલ જોઈ લીધું કેવી સ્લીપ મારી હે.
અને આબુ હોય તો હેડો તાન.
ના, મારે તો નહીં આવ તમારા અંગાત.
હા, હું તો હેડો તાન.
હારું જાઓ, શાંતિ જજો.
હા હા, શાંતિ.
હા હા હા, નાર્યો માર બેટું બહુ ફાસ્ટ ગયો હોય, અહીં કોકને પાડી ના દે થારું. અમાર તો ભાઈઓ મારો ડેન્જર પાક્યો હ. આ વાઘઈ લાગે આજ કોક કરાવે. મારા ખેતરમાં જ જવું પડે રે તો જ. હા,
આજે તો ને આપણો દલાલી પાકી જ છે. તો ખાલી આ વાઘઈ યાદ એટલા ઉપર આવો, વાઘઈની એન્ટ્રી થાય ને તો વાત પતી જાય.
આજ તો ઢેચું ગામમાં જઈએ, ગામમાં ચેવો માહોલ હે, આખો દારો ખેતરમાં રહી રહીને કંટાળી ગયા.
તાન બુડા તો ગામમાં જવું જ છે.
એમના જતા એ કેવું ચાલે નહીં ગામમાં, આપણે બધું જોઈને આવીએ.
હવ.
આ ચયો હતો,
લ્યો, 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 લ્યો.
આ ચયો હતો. ઢેચું વાગ્યું જ નહીં ઢેચું.
એ આ યાર.
અલે આ ડમરુજી તમે, અલે આ ડમરુજી તમે વાગી જ નહીં ને યાર.
યા વાકુ, તને મારે શું કહેવાનું છે?
અલે યાર, હું હે ને કોમમાં તો યાર, મારા ને જવું બહુ કોમ, બહુ મોટું કોમ હોય યાર.
આ સીટ બીટ.
પણ આ આમાં મને વાગતું તો મારે શું કરવાનું?
અરે નહીં વાગી યાર.
પણ આ તો સારું થયું, બહુ ફાસ્ટ હતું અમારું સાયકલ.
એટલે હું જોયે જ નહીં યાર, મારા હે ને જવું એક કોમ હે, બહુ મોટું કોમ આવ્યું.
પણ તમારે જોડે એ બાઈક હતું, તમે યાર સાયકલ તો જોતા જ નહીં.
પણ આ વાકુ જોડ પૈસા જાય ને લઈ જજો તું, તો ત્રણ સાયકલો લઈ આલે.
એ તો ભાગી નહીં, નકર નવી તો લેવાની જ હતી.
હું અત્યારે ને દલાલીમાં જવું, દલાલીમાં જવું મારે યાર.
તે તું વાગી તો નહીં તને?
આ બધા પાટલું ને બાટલું ફાટી ગયું.
આ પાટલું ના પૈસા કોણ લે આમાં?
તે હું શું કરું?
આ બધા ઉભા દેખું હું તો વાગી જ નહીં ને બાપા.
બસ
નહીં વાગી, પાટલું ફાટી ગયું બધા.
ઘેર જવાનું કર ને, આમાં તું આવ્યું નવાઈ નું.
લે લે જતો રે ને યાર. અહીં અમને ને અમે ગામમાં જઈએ બહુ દાડા પછી અને તારા જેવા તો ભટકોડે અમન.
ગામમાં લેવા જાઓ તમે?
અમારું ગામ હે,
તમારે જવાનું ગામમાં કોમ જ નહીં.
અમારું ગામ હે, અમે જઈએ ખરી.
તમે તમારું કામ જ નહીં ગામમાં. તમે એને ખેતરમાં પડી ગયો બે કાકો ને ભત્રીજો.
હું કામ નહીં. લે આ તું જાની યાર, અમન ગામમાં જા દે ને તું હેડ ને. આ તોય ઓના સક્કાના પણ મળે.
અલે પરહેતા મને તો હેડ્યું
હેડો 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 હેડો. અલે
અરે ના પડે,
લેન આવું હોય તો મારા હંગાત, તાર મને ઘેર મોકલ મારા હંગાતે. દલા આવું હોય તો મારા હંગાત.
માર નહીં આવું. આપણે સાયકલ જોજે, એને ભાગી કશું
અલે
ભાગું પૈસા હાલ દે.
હા ના પૈસા લે,
આ જો આ હું કરી દઈએ.
આ હું
પૈસા પૈસા ના મળે યાર. તને ખબર નહીં મારું નામ કેવું.
તું લાયો કશું? પકડવાનો તું પકડ.
હા એટલે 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 તમે હું એકલો ભારીને દાદાગીરી કરો એટલે તમે
દાદાગીરી નહીં, તું અમારી સાયકલ ભાગી તો પૈસા તો હાલવા જ પડે ને તારે.
પૈસા પૈસા ના મળે યાર.
લે આ જવા દે ને યાર, તું જવા દે નહીં.
ને જાને યાર, નક્કી કે થપ્પડ એટલે દુકાન કોલર ચાલે તું તને ખબર હે?
લે આ વાહું ને ચાલે તું બીક લાગે તારી.
હા તારા મનમાં એક થપ્પડ દોત પાડ દે તારા મનમાં. હા તો તું પાવર કના હમું કરે?
ત્યાં તું મારું મોં જોયે.
હા માણસો જોઈ જોઈને પાવર કરવાનો
પકડ્યો, મારો મારો આનો મારો આવે.
આમાં બોલ બોલ ના માં.
એટલે હા ને બહુ ઊંચી ઓળખાણ એટલે તું હે ને માપે રહેજે.
લે આ
હા ગામમાં તો આવતો નહીં, અમે ખેતરમાં ઉઠાઈ લે તારા મનમાં.
આઈ જવાનું તમ તો અમે બે જણા એકલા પોણી વાર્તા આવી જવાનું.
હા
પાકું ને ખોટી જગ્યાએ પંગો લઈ લીધો.
એટલે આ જાની યાર રહી. હા ખબર નહીં પડતી અહીં.
હા
અરે કાકા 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 વાગી જ નહીં કાકા, વાગી જ નહીં કાકા.
આ તું ઊભો કર મને જવા તું.
અરે અમને કોઈ થયું દે, અમને વધારે વાગ્યું હોય તો.
અરે કાકા વાગી જ નહીં ને. અરે અરે ઉભો છો.
ત્યાં તું પેલો ચો નાખી ગઈ.
અરે આ પેલો તો બાઈક લઈને હેડ્યો.
તું એને પકડ ખાલી,
અરે આ તમે તો ઉભા તો પાઈ મુઈને પકડું ને. અરે આ નાહી ગયો.
પકડ પકડ તું એને, એને પકડ તું.
અરે આ તમે ઉભા છો ભાઈ, મુઈને પકડું. વાગી જ નહીં તમને.
કઈ થોડું દુખાય મને,
અરે આ મબર તાકાત કરીને ગયો ને કઈ.
મને થોડું દુખાય ગયો. મને એવું ખબર એવી રીતના ધક્કો મેલે.
મને જબ્બર ધક્કો મિલ્યો ને તમને ધક્કો પાઈ મેળ દીધો એને.
હારો ચો જીવ મને કેજે ખાલી.
એનો ઓમ જો શેતર સાઈડે જતો હે લગભગ. લે કાકા આ ઉભા હું પોખરી બંધી દઉં તમારી.
ત્યાં તું લેન જઈએ ત્યાં. હા તું બોલ દે મને તો યાર હે ને જબરું વાગ્યું યાર.
અને આ એ જબ્બર નાહી ગયો હોય ને તો મારો જ ફરિયાદ તો.
બોરે હું થોડી બોરે આમાં બોલ.
અલ્યા શું કરે તારે આટલા દાડા હું રાખ્યો, તારે આટલું બોલતા નહીં આવડતું
અરે પણ મને ના ફાવે યાર, તમે ડેલી બોલતા નહીં યાર.
તો કરે હું તું આગળ જઈને હું મરી જાય તો?
એ તો મારા બંધ.
તું તો મને ખબર, તું તો જમીને આપણી બધી વેચી મારે, તું આ ફરવા ના જાય.
અરે ના વેકું યાર,
હું તને ઓળખું ને, અત્યારે તું આ કામ કરે હે. સાયકલ લઈ જઈ પડે ને આમાં
તાન એના ધોળી જ દઈ આવે, એને જ મારી આપડે.
તું હું ચલાવી લે, તું બહાર બેસી જા
ના ના, તમારો આગે હું ચલાવી લઉં, હતો નહીં.
તો તને ફાવે ખરી?
હા, આવડા હું તમે બે હાથ ખરી
હા લે ને તને
લેડો બે તો
તમનો બી આવું
તમારે જમનું બે હું તો બે હું તો બે.
તું યાર ને ભૂઈ ના નાખતો. આ એ ઢેસણમાં તો મને દુખાય, તું બીજી વાર પાડે તો તો ભાગી જાય. મારે તો બહુ શેતરમાં જેટલું બધું કોમ અમારે.
હારું હારું જાદુ હે.
મને ખબર હતી તને સાયકલ નહીં આવડતી, મને ખબર હતી તને કે તને સાયકલ આવડતી નહીં.
અલે વળી
હું ના પાડતો તો કાકા ડોમ ના પાડતો તો હું ચલાવી લઉં, પણ મોને તાને ને
લે ભરા પગા મારો. અલે હું એવું કરું કયો?
હું એ ના પાડી તું લાય હું લઈ લઉં.
હા લઈ લે તને આવો તને મને તો વાગે બુડા.
બે જા આમાં મારે તો એક કામ કર, હેડીને જઈએ આપડે.
હા હે ના,
મારે દુખાયા પગે.
લા હું લઈ લઉં.
અરે રાહ દે તું યાર, હમણાં બીજી વાર પડે.
અરે કામમાં તો ના પડું, વાતો નહીં લાવો હે ના.
હા તો યાર આ જાદુજી છે એટલે જે મારે તો ને એક જગ્યાએ મેટર થઈ, આગળ મેટર થઈ, બુડા ખબર પડતી નહીં. બુડા અમની જમીન જોવા આવો ને, જમીન તો જોઈ જ પડે ને. અમે એરિયા ભાવ ચેલો કે પૂછવું પડે મારે એમને. જાદુજી
હા
શું કરો હો?
હા જોતો હતો.
એ યાર તમારે દખી તો મારે કેટલી મેટરો થઈ યાર. આગળ યાર મેટર કરીને આવ્યો હું તો.
કેટલી થાય છે મેટરો?
એટલે પેલો નહીં આપડે ડમરુજી, એને મારે યાર મું.
ઓવા ઓવા. હમ.
હા અને કશું નહીં, એ તો અમાર મેટર થઈ.
એવું ચાલે છે.
હું બાઇક લઈને આવતો હતો, વચ્ચે સાયકલ લઈને આયા અત્યારે.
હમ. તમે તો મને કામ થોડા પડે.
પુલા પડે નહીં, તમે પેલું દર નતા કહેતા આપડે જમીનનું
હવે હું ભૂલી ગયો.
ભૂલી ગયા ને બધા તમે ભૂલી જાઓ જાદુજી.
હમ.
કેવું ભાવ ભાવ કેવું?
હમ.
હા એક 10 હુંદી ચાલે. બે બે યાર, બે તો કાઠું કોઈ હાલત નહીં
ના યાર, ના, અત્યારે એટલો ભાવ ચાલે બે.
તો નહીં યાર, અમે બે તો હાલત તો કાઠું યાર જાદુ.
ના, એટલો ચાલે બે.
તમે સમજો તો સારું યાર. તમારે દખી હું કેટલી જગ્યાએ શેઠિયા ઉધીને આવ્યો પાલતી.
હારે હેડો ને એ કાલ દે.
હા એ એક 20 ચાલે સમજો હો ભાઈ.
હા એમ. હા.
હા
હેડો તાને તોકન બેહી આપડે.
લેરો નહીં યાર, તમે સાપડે જઈને વાત કરીએ.
આ તાપ બહુ લાગે એટલે એ જ બેસવું પડે.
અને તમે શું કરતા હતા ખેતરમાં?
હા, હું જા જોવા આવ્યો તો 2-3 દાડે ભૂંડવા આવો એટલે.
ભૂંડિયા આવે રાતે નહીં આવતા તને ઊંઘવા?
તાનું આ રાતે યાર બધા ઊંઘવા નહીં દેતો. રાતે ઉગતા કરે કેટલા હોય મારતો. તાનું તમે જોવા આવતા તમારે તો મારી શીખ્યા જતા હું જવું એસીમાં.
હા, તે અમારું કરવાનું, અમારે તો દલાલી કરવાનું, રાતે સવારે ઉઠ્યા પછી દલાલી પર જતું રહેવાનું.
તમારે કશું નહીં તો એ રાતે 12-12 ના 1-1 વાગે હું તો ઉઠતો તો એક.
હા તો વેકી મારે ને જમીન યાર, હું કહેતો નહીં તમે.
વેક્યા ભાઈ ઘરનું કોણ હાલે?
હા,
ઘરનું કોણ હાલે વેક્યા તો?
ઉડા ઉડા વેકી મારી હોય તો લે આનો પાણી પાણી તો પીવડાવે યાર.
હા, બે હતો કર.
હા, ના પાણી પાણી. હા, કેવું કરવું તે આપડે જમીનનું?
કીધો ખરા મુએ એટલો જ.
હા, એટલું ચાલે ને પછી યાર ફરી ના જતા હો તમે.
હારું હારું.
પાર્ટી કેવી મનાઈ તમારે દખી તો પૈસા તમે કહેતા હતા ને એટલા લઈને આવ્યો. કીધું હોય એમની એક વી હુંદી. જાદુજી યાર વેકવાની એક પછી બીજી.
ના પેલી ઓબા વાળી હે ને એની યાર તમે બતાવું હું.
હા, લે હેડો ને તાની તમે તન પાસે લઈને આયા ભાવ લઈ જાઓ યાર, કશું ખબર નહીં પડે.
તમે કે માં પાણી પીવા કે પાણી પીવડાય મુએ તો.
એટલે પૈસા નથી દઉં પણ બુડા ગરમી બહુ પડે નહીં કોઈ જાદુજી.
તાપ બહુ હો, તડકો કેટલો હો.
એ નહીં, આ શિયાળો ચાલે હ કે ઉનાળો ચાલે કોઈ ખબર જ પડતી નહીં, નહીં કોઈ જાદુજી.
હા, સાચી વાત હે યાર.
હા
અત્યારે તાપ પડે પછી રાતે ધુવાળો સોર મેલે ઠંડીનો.
હા, ઠંડી પડે રાતે ને તાર તાપ પડે બુડા.
આનું ભલા અત્યારે તાપ પડે અને આમ પછી હવારે ઠંડી છોડ દે હવારે, પછી રાતી એ બધું
અને આરે સાપરું છે ને બનાવ્યું તમે? ઓયરી ઊભી કરી એમ
જે આટલું એ બનાવી યાર, તમને ખબર જ નહીં.
નહીં ખબર યાર મને
તો તમે આ બધા આવો તાનો ને
યાર, ભૂમાં આવતું જ નહીં હું અને કોમમાં હોય તમને ખબર તો યાર જાદુજી.
હું તમે કોમમાં હોય હવે તને જમીન બતાવું હું આમાં.
લેવાનો જમીન તો જોઈએ.
હા, એ બહુ આ
કુવો બુવો બનાવ્યો બાકી કેમ બનાવ્યો આને? હાર્યું. હા,
હા ખાકું
કેવું પાણી બોણી આવે ખરું તમારે કુવો?
ના બુદ્ધિ
પૂરે પણ પાણી તો આવતું હોય ને, આ તો પાણી દેખાતું નહીં પણ પાણી નહીં તો મશીન ચાલુ કરે તો આવે ચાલુ મશીન કે બંધ?
પાણી કદી ચાલુ કરી નહીં એટલે અમારે તો ખબર નહીં. આપણે તો અમારે બોર બીજો થઈ ગયો એટલે પછી.
અને હું આવ્યું હો તમે?
જો આ ઝાડ વાઈ, પછી પેલા ઈંડા, પછી પેલી સાઈડ ઈંડા વાયા, પછી તઈને જ આવ્યું કશું, પછી બીજું નહીં આવ્યું એટલે.
બીજી એટલે તમારે કશું મળતું નહીં બીજી ખેતી કરો, મગફળી બફળી વાવતા હોય તો? હા,
કુંડિયા રાતે એક 2 વાગે ઊંઘ્યા ને તો એક સાફ થઈ જાય મગફળીઓ તો.
એવું હે?
તાનું હજુ તમને ખબર નહીં.
ઉડા, હું તો બહુ દાડે ખેતરમાં આવ્યો તમારા યાર, બહુ દાડે ખેતરમાં આવ્યો તમારે.
હું તાનું
એટલે કઈ જમીન વેચવાની યાર?
મારી પેલી સાઈડ.
કેવી સાહેબ વાબાવાળી તમે સારું યાર, બોયરીઓ બોયરીઓ બનાવ્યું જાડુજી.
હા હા ના, આમાં બાજુ રહ્યા ને એમની હોય.
હા હા હા, એમની અને જમીન તમારી નહીં?
હા હા,
એટલે કેટલી જમીન બધી થઈને તમારા હે વધારે?
અમાર ના ના એટલું ના, 14 જેવું હોય.
15-20 વીઘા જેવી? તા 14 વીઘા. હા, તે વીઘો જ ઓછો કીધું નહીં યાર જાદુજી, મેં તો વધારે ઓછું કીધું.
હમ. એટલું જ થાય.
લે આ ભોલાભાઈ યાર, મને પેલો હે ને વાઘુ જબરો મારીને નાઈ ગયો. આ યાર ટેતનમાં દુખાય.
વાગી જ નહીં ને તમને?
વાગી તો હ.
હા, આપડે મારવા જઈએ હેડો તાન.
લે યાર, મને હું આ યાર ના હું એને મારવાનો નહીં આપણને, એને મારે હા ને.
મારવા તો હે જ ના
હા, અમે સાયકલ લઈને આવતા હતા અને એનો અમે ગામમાં જતા હતા તે હે ને, તે અમે હે ને કહું આપણે અમે ઢેચી બે વાતો કરતા કરતા આવતા હતા, અમે આપણે ને ઢેચી ગામમાં જઈએ એટલી વારમાં જેરો નવાઈનું બાઇક લાવ્યો ને તે મને તો યાર હું ના દીધો, હું તો આમાં જતો રહ્યો મઈ તો વાગી દઉં.
વાગી તું?
આ ઢેચણમાં હજુ દુખાય મને.
એવો મારીએ ને બરાબર નો
મને યાર જબરું દુખાય, હું એના મારે તો ખરી.
મારવા હેડો તાન,
તું શું પહાડી પકડી રાખજે, જીવો આપણો એને ભૂઈ નાખે ને એને એવો એવો ડહેરવાનો.
એ જ ટાયરવાનું આપડે.
અમે બે માર્યું આપડો ભેગું.
હા
તમે બે મારજો ભોળાભાઈ કાકા તમે, અને હું પહાડી પકડી રાખું, એને મારો
હા હા
હા હા,
તમે.
હા, એને આરો ખેતરમાં હે ને, આ ખેતરમાં એને કોઈ સોડાવે નહીં.
હેડો જલ્દી ખેતરમાં જઈએ આપડે. હા
હા, એ વાત સાચી તમારી ભાઈ.
હા, લે નમરું, આપડે સાયકલ લઈને તો પગ તો મોડું થાય. હેડો આપડે માં બાઈક સાયકલ લઈ આવીએ.
અહીંયા જ પડ્યું ને બાઈક.
હા, હેડો.
હા તો લેડો ને તાન, આ એકન મૂકી દે હું.
એટલે આ સ્ટેન્ડ હરખી પાડી પડી ઉભા રહ્યો, જા દે હવે.
એ રાધે ને અમારે મને વિકસિત મારું હોય. એ પેલો કહેતો હતો ને વાકુ કે તમારી તાકાત નહીં બાઈક લાવવાનું, જો બાઈક ના લાવીએ તો કેજી, ભલે આપણે જમીન ગીરવે મિલીએ પણ બાઈક લાવીએ.
હા, એ તો સવાલ જ નહીં, બાઈક તો લાવવું જ પડે.
એટલે આપણી ઇજ્જત ઉપર વાત કરીએ એટલે બાઈક તો લાવવું જ પડે.
બાઈક તો લાવવું જ પડે એમાં.
બાઈક તો લાવવાનું જ નથી.
આ રી બાઈક આઈકોના.
અંદર મિલ દે, અંદર સાયકલ આડી બાઈક આપણે ઉઠાઈ દઈએ.
બાઈક બાઈક તમે ચલાવી લે.
બાઈક હું ચલાવી લઉં?
હા, ચલાવી લે. મને ઓછું ફાવે તઈ જવારી.
લાવો તો હું ચલાવી લઉં. હા, આમાં ફાવતું નહીં યાર બાઈક ચલાવતું.
મને ઓછું ફાવે યાર.
ભર્યો.
અમને ચોક નાખી તો પાવ બીજી બે વાગા એમ કરતો તમે જ લઈ
આગળ જા દે થોડું.
તે ઢેતું મને ચાલુ તો કરવા દી યાર.
લો.
પણ આગળ જા દે, પણ પાણી તો કાઢ દે કહું.
આ તો કીક વાળું હે?
હા, ચાલુ થાય.
હા, થઈ ગયું થઈ ગયું.
બેઠો લખી.
ઢેતું પાહુ કે
ભર્યો. આ દે, આ દે.
ચોક તો વાર લાગે એમ કરતો બાઈક જ લઈ લો.
તે ખેતરા રાગે રાગે નહીં યાર.
જા દે. હા,
બરોબર એ કોટા બહુ હે.
વાળા પંચર પડે ને તો પાછું આવું થાય.
બે જાઓ.
બે જા પછી.
રાગે રાગે બેજો પા.
રાગ રાગ જા દે આપડે.
જો રાગે રાગે જ જા દે, મને થોડું થોડું ફાવે. એટલે તો હું બાઈક નહીં લાવતો, પણ પેલા કીધું ને કે બાઈક તાર લાવવું પડે. અમે ઓકાત ઉપર આવ્યો તો બાઈક તો લાવવું જ પડે માર. ભલે ના આવડે, આપડે ઘરે બાઈક ફરી રાખવાનું, પણ એને રોજ બોલાવાનું કે જો અમે બાઈક લાયા, બાઈક લાયા.
હા, બસ જો. હા, એવું કહેવાનું બારવાની ને.
બરાબર. હા.